ભૂકા મજા આવે ને?
મને કોઈ મજા નહીં આવતી અમે.
ચમ હારું હારું ખવડાવું હું ને?
મારે તો ઘેર જવું છે.
કોઈ ઘેર જવું નહીં રે ના હવે. કોઈ
પણ ઘેર પાણી વાળવાનું છે અને ડોશીને કીધા કણ આતો રહેવું.
ઓહો હો, તાર ડોશીને ભાળી તું તો ગોડો થઈ ગયો હો, મને તો એવું લાગે હ.
પણ પાણી પણ એમ નહીં, ડોશી હુની મેલું સાચી વાત.
ડોશીને હું થોડી હુની મેલ. અરે ફોન કરીને કહી દે કે ડોશી પોણી વાળશે.
પણ ગંગા ડોશી ને પાણી ના વાળે, પાણી તો મારે વાળવાનું હોય.
હા, ચમ ના વાળે? બધુંય વાળે. કોઈ ના. આમ તો હવે આપણા નેના હતા તારે તને ધક્કા મારીને સેઠ ઘેર મેલવા આવતી તોય ના જતો, અને હવે એક દાડામાં તું મારાથી આમ થાકી ગયો તારે.
એ સાચી વાત ગંગા, પણ મારે એવું ઘરે ઘણું કામ હોય છે. પણ આ તો હું ભાઈબંધને ખબર લેવા આવ્યો હતો તે મેં કીધું વળતા ખબર લીધો તું.
હા, આ તો લીલો આવતો નહીં ને કે લીલાને ભલે ને ગામમાં રહ્યો તોય હોય ને હોય રાખવું એને.
હા, પણ એમ તો કોમ ના હોય, મારે તો કોમ હોય છે.
ચમ કે જો મને તો વાતો કરવા બહુ જોવે હ.
તો તારે વાતો કરવા જોવો ગંગા, સાચી વાત.
તારે
પણ મારે શું હતું, એક દાડા પાણી વાળા જવાનું હોય, એક દાડો ઓટો મારવા જવાનું હોય.
કશું ના હોય હવે તારે આ વખતે ખેતી નહીં કરવાની.
ખેતી એમ ના ચાલે ને, ખેતી ના કરું તો ખાઉં છું હું.
તારે ઓય ખવડાવું તો હું
તો તમે કેટલા દાડા ખવડાવશો?
અરે રે તું તાર, હું મારું એટલે જજે.
હવે તું ચાણે મરે ને હું ચાણે લાડવા ખાઉં.
એટલે તું માર મરવાની વાર જોઈ રહ્યો હો લે.
હોય જ ને તાન
આ બોલો, આ નાનપણના રમતા તા હંગાત ના અમાર જો આ હું મરી જઉં એવા વિચારો કરે હે.
હોય તું, પણ તું હશે મને જવા દેતી ના એટલે
ના જવા તો હું નહીં દઉં તને. જવાનું નામ લીધું ને તાર ડૂબું ચોપી દે. હોવા હોવા,
એમ નહીં. પણ મારે હું ડોશી હજુ અત્યારે નહીં જાઉં ને,
ડોશી ડોશી નહીં કરવાનું.
ડોશી અત્યારે નહીં જા.
એ ડોશી તના ઘેર ઊંઘી હોય, બેસ કે શાંતિથી વાતો કર. કેટલા વર્ષે ભેગા થયા ઈએ ખબર નહીં પડતી તને? લા લાકડા ના ખળગાય, અહીં તો આપણે રાત કાઢવાની હ.
તમારે રાત કાઢવાની સાચી વાત ગંગા.
તારે ઊંઘવાનું નહીં આપડે. કાલ તો ઊંઘ્યા તા, કાલ હુઈ નતા જાય વેલા.
કાલ વહેલા હોઈ જાય સાચી વાત.
હા, એટલે બપોરે તને ખવડાવીને થોડો ચમ ઊંઘાડ્યો કે તું મારે જો રાત જાગ. મને તો રાતે ઊંઘ જ નહીં આવતી બોલ.
હું તો હલવાઈ ગયા એ ને. હું હવળો ફેરો કરે છે પણ ઊંધો ફેરો થયો છે હોય તો. ગંગા હું લાકડા તો નાખું પણ હું પેલા ઓટો મારીને આવું.
હા હા, ચો કશે જવું નહીં, એકાદું ભજન ગા કા. પેલા તો તું બહુ ભજન ગાતો મોટા ને મોટા.
પેલા ગાતો પણ હવે થોડું શું સમય થઈ ગયો એટલે ભૂલી ગયો હું એમ.
તાર ચમ તો એક કામ કર ને, તું અત્યારનું કોક સારું ગીત ગા.
ગીત ગયું એમ
હા, ગુજરાતી ગીત ગા કે સારું. આપણે પેલા બહુ ના ગાતા પેલું અંતાક્ષરી રમતા.
ગીત, હા હા,
તારા એ વખતે તું હારા હારા ગીતો ગાતો. ગા કે હવે ગા,
ગીતો તો ગયું પણ હવે શું આવડે આ પહેલી વાર ગયું એટલે
આવડે એવું ગા ને તું તાર.
જેવું આવે એવું ને.
હવ
હા, રોજ તને ગઉં છું હવે, તને જેવું આવડે એવું ગવું હોય.
ગા કે ચારે ગયે કોઈ એમ એક તારે આ ઓલઈ જુ હળગાય તારે.
હા, લાકડા થોડા ભાજી જા દે એટલે. હા, હળગાવ હળગાવું.
લ્યા બે શું કરી રહ્યા હજુ? આ જોજે ભા, આ જો ભીણા, આમ તો બરોબર છે, મારા બાએ બરોબર હલવાયા. આમ તો મારા બાએ એકલી પડતી ને એટલે હમી મારા ઉપર રખવા કરતી, એટલે સંજ્યા આમ આમ કરજે, આ તેમ કરજે, આમાં મારું મોત થઈ જતું આ જાય. હા, એટલે પાછો કોક ગીત ગઈ રહ્યા. ઓહો, હવે તો જબર રાસ્તી આવવા લાગ્યો હો. ના હોય, જબ્બર મેળ પડી ગયો મારા બાના તો. લાજુ મન ઓટો મારવા દે છે. પાછું એવું ગીત ગાય, હું એ વાપરું અને હું એ થોડી મજા લઉં. ભાઈ મને જવા દે, અમે ટાટ પડે છે, શું કરશું?
ગા કલે ગા.
હા હવે ગૌ રહ્યો, હવે લાકડા થોડાક આપી નાખું એટલે ગૌ આમ રાગ હારો થોડોક આવે કે આમ તો રાગ ના આવે હારો,
તારે ચેવા લાકડા નાખે ઘડીકમાં ઓલાઈ જાય હ. તારે હવે જેવો આવે એવો આપણે ચો કઈ પેલું તો પેલું શું કહેવાય મોટા સ્ટુડિયોમાં ગાવા જવું હ.
થોડી આમ ના ગાવે, પણ થોડોક પહેલી વાર ગાવ એટલે થોડો હારો ગાવો પડે કે.
તારે તું ખાલી ગા ને મને અવાજ આવો જો.
હા અવાજ આવશે હાલ જ વળી
હા, મને બસ ખાલી આમ કોક એવું લાગવું જોવે કે કોક ચાલુ હ, કેસટ કોક ચાલુ હોય એવું લાગવું જોવે મને.
એવું લાગુ છે.
હા, બંધ ના થઈ જતું, ચાલુ રાખ.
હા હાલ જ ગાવ.
હા હા, ગા હેડ. ગાયું તારે ગાશે શી ખબર આયે.
હા હાલ જ હાલ જ. આપણને લાકડું પાજી એટલે કહું,
હવે તારાથી લાકડું ભાગતું નહીં, ડોસી ખવડાવે કે નહીં ખવડાવતી?
પણ આ તો લીલું લાકડું હે.
હવે નાક હું કામ લીલું હળગી જશે. ગાતો નહીં આર્યો. અલા ગા કે ગા નકા હમણાં એક જ ફેરે ફોડું ઉડાડ દે હમણાં.
ગાવ ગાવ હાલ જ હાલ જ હવે. એ ભાઈ બને ખબર લેવાયા, હવળો ફેરો કરવા આયા, પણ અમે આજે હલવાયા, હજે અમે આજે હલવાયા. એ હવળા ફેરામાં હલવાયા, હવળા ફેરામાં હલવાયા, પણ બીજી ખબર લેવાયા, બીજી ખબર લેવાયા, પણ અમને ખબર નથી, અમને ખબર નથી, પણ ચોથી અમે આજે હલવાયા. કોક મારી ડોશીને કહેજો આજે અમે હલવાયા, આજે અમે હલવાયા, હવળા ફેરા મહલવાયા, ભાઈબંધના દેશ મહલવાયા, પણ હવળો ફેરો કરવા જાતા, પણ અમે આજે હલવાયા, પણ અમને નથી ખબર આજે હલવાયા. બસ
ગા કે ગા, સારું ગાય તું તો.
સારું ગાય, સાચી વાત, પણ હવે થોડો હું ડબલે જઈને આવું તા ગંગા.
હેડ, હું હંગા થાઉં.
પણ તારે જ ના આવે ને કે હું ડબલે જા, પણ મને શરમ આવે છે.
અરે હું આખી ઊભી રહે, હું ચોક તાર જોડે થોડી આવીને બે આખી ઊભી રહે હું. તું ચોક જતો રહેતો મન છેતરીને.
પણ મને શરમ આવે, નહીં જવું, હું પાછો આવું હાલ જ.
હારું જા હેડ, પણ આઘો ના જતો હો. ખાલી જો પેલું અંધારું દેખાય ને એટલે બેહી જા.
તમે આવીને પાછું મસ્ત હોય જેવું એમ મસ્ત ભજન સંભળાવું.
સાચું કે હે? હારું જા હેડ, જલ્દી આવજો ફટાફટ.
મસ્ત મસ્ત, હાલ જ પાછો આવું, હાલ જ હાલ જ
હારું જા હેડ.
હાલ જ આવું હો.
હા હા, જો હોમે ડબલું પડ્યું હો અને પેલું અંધારું રહ્યું અહીંથી ખાલી ખાલી હે ને 20 ડગલા હ, વધારે આગળ ના જતો.
હા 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 હા, હાલ જ. હા, પણ મસ્ત ભજન સંભળાવું.
હું ગણું હું. હા હા, ભજન યાદ કરી ના પાછો.
હા હા
આ તને હે ને આખી રાત જગાડવો છે. આ તો તને ભજન જ ગવડાવવા. આ તને ઊંઘવા નહીં દે. પણ હું એમ કહું કે આ ચોકમાંથી કંટાળીને નાહી ના જાય. ડબલું તો ભર્યું એને, જવા દેજે મને. આખી ઊભી રહે, ચોક બીજો રસ્તો તો છે નહીં. કોળિયો લઈને ઊભી રહ્યો, જો જાય ને તો છૂટો કોળિયો ટોગામાં જ આલું. એટલે રહ્યો તો જો
હા, રહ્યો.
હેડ કે હેડ આગળ.
પેલા બૂમ પાડતો એટલે હું આમ જ્યો હતો.
કોણ બૂમ પાડા હતા અડધી રાતનું તને?
હા, કોક આમ બૂમ પાડતો હતો
કોઈ બૂમો પાડતું નહીં. મગ હું કોઈ બેરી હું?
એમ નહીં, પેલો કોક બૂમ પાડતો રાતનું.
હવે તું હે ને તારો અહીંથી સટકવું હ, પણ તને એમ નહીં સટકવા દઉં હું.
સટકું નહીં મારતો, મેં તો કહી તો ગયો તો ભજન મને કહું આવીને.
નહીં ભજન તો આય બેહીને ગાવાનું હ.
હા, પણ પેલો કોક બૂમ પાડતો તો હવે કોણ હતું
કોઈ બૂમો પાડતું નહીં. બેસ હોય.
શીખર, કોણ હતું એના કારણ?
હા, કોઈ હતું નહીં. તારે સટકવું હ, મને ખબર હ.
મારે તો કોઈ સટકું નહીં.
તારે તું હે ને અહીંથી ખહવાની તૈયારીઓ કરી રહ્યો. અને હું શું કહું, તમારે શું આવ્યું હ તો?
હા હા, હવે કઈ કઈ હું તો કઈ કઈ થાચ્યો હવે, શું કહું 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 હોય મારા પોણી વાળા હે કહવા એટલે હું ઘરે જવું હોય કે ડોશી.
હે, હું આવ્યું? ઘઉં આયા હે ને? શેમો? ના તો પાડી તને, ના નહીં પાડી જવાનું નોમ ના લેતો.
હાર હવે, હાર હવે નહીં જવું હોય, નહીં જવું
નકર આ જોયું હ, ખાલી ભોડું ઘેર જશે, ધડ હોય પડ્યું રહેશે હમણાં.
હવે. કોક કરીને સટકવું તો પડશે હવે, પણ હવે કોક આઈડિયા કરવી પડશે, તાણા વચ્ચે સટકવા મળશે.
હે ભજન ગા કર
ભજન ગાવું પણ હવે મારે ડોશી મારી થોડી બીમાર પડી છે.
તું, ભજન ગા, આપણે બે નાચી. હેડ
પણ ડોશી બીમાર પડી મારે.
ચોથી તારા ફોન બોન આવ્યો ડોશીનો? ચો ફોન તો વાગ્યો નહીં.
હા, હાલ લબલે જાય છે, તને ફોન આવ્યો તો.
તો અહીંયા સોનો સોનો હું લે વાતો કરે ડોશી જોડે, કોઈ બેહીન વાતો નહીં કરતો.
પણ મને ખબર નથી કે, પણ એ તો ફોન તો આવ્યો આવ્યો તો હું
ચમ તને પેલા આજકાલના પેલા છોકરાઓ પેલા લવરિયાઓ વાતો કરે એવી આદત પડી જઈ હકુ?
ના ના એવું નહીં પડી તે, પણ એ
તારે ઘરડો થયો, સુધરી જજે, વાતો બાતો કરતો નહીં, નકર જોયું. હા તારે
સાચી વાત, મને તો બીક લાગે, આ તો બીક લાગે, પણ હવે કહું છું એટલે મેં ફોન આવ્યો તો ડોશીનો.
આ તું ભજન એવું ગા કે આપણ ડોશીન મોહણિયા મેલા.
હા તો ભજન તો કહું, પણ મને જવા દે કે નહીં જવા દો?
તારે જવાન તો નામ તું લેતો જ નહીં, જવાન નામ તાર નહીં લેવાનું.
ગંગા જાવું તો પડશે મારે પણ.
ના, જવાન નામ તો તું લેતો જ નહીં.
એટલે હલવાયા, આ તો ભજન કહું તોય મારો તો ડફોળો કર્યો છે.
હા, ન કહે ને, આ જોયું હે ને. હે ભજન ગા હેડ, થોડું નાચીએ આપણે. હે સારું ભજન ગા કોક.
બીજો આઈડિયા વાપરવો પડશે કોક.
આ ભા જો ભજન ગાતા હતા મારા, મને બેહવાનો જીવ થઈ ગયો હતો. પણ ના, જો બેઠો જ ના તો મારા માં એમ કહત, જા સંજય તાન ચા લેતા આવજે, આ આમ લેતા આવજે, આટલું કરજે. પણ આ ભા આયા ને કાલના તો આમ તો મારે શાંતિ થઈ ગઈ એકદમ. જે ઊંઘ આવે રાતે ખબર, આમ શાંતિથી સુઈ જાઉં ને તો ખબર જ નહીં પડતી સવાર ચાણ પડે. પણ આ ભા આવી ગયા છે ને તારથી તો મારે એકદમ મજા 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 પડી ગઈ. આ ભા હજુ હાલ મહિનો રહે ને તો મને કોઈ ચિંતા નહીં, ભલે ખવડાવવું પડે ખવડાવવાનું, પણ મારો તો શાંતિ થઈ જાય ને. આ રોજની કચ કચ, એ સંજ્યા આ ચા મેલતા આવજે, એ સંજ્યા ખાવા લાવજે, આ એની તો કચ કચ મટી ગઈ ને. એટલે હવે જઈને હુઈ જવા દે મને. હવે ભાનમાં બે ભજન ગાતા બેઠા બેઠા શી રાત લે મને જવા દે.
અલા હળગાય કે હુકા?
આ આટલો બધો તો તાપ ઓછો પડે હે
ચા હળગ્યું જ છે. આ ઠંડી જેવી પડે હ.
ગંગા, આ આટલો તો તાપ કેટલો આમ
આ હવા સુધી આટલું હેડશે ના હેડ.
10 મોણા તાપી જાય તો.
જો ઊંઘવા નહીં હો, તને કહી દઉં પહેલી વાર હો, ઊંઘતો નહીં.
ના ના, નહીં ઊંઘું, નહીં ઊંઘું.
અને ભજન ભજન તૈયાર કર બીજું હેડ.
ભજન
આમ મોજ આવી જાય એવું કર કર ભજન.
એ બે છે.
તું ગા તો ખરી, ચમ બે હના.
હું ડોશીમાં મજામાં ને?
હો હો ભાઈ મજામાં, આવો આવો.
બોલો બીજું શાંતિ ને?
બસ શાંતિ શાંતિ આપડો તો.
આ ટાપુ હો.
હા હો, તાપો તાપો, બેહો બેહો.
તાપ તાપ તું તા.
ઓ ભા, મજામાં છો ને?
હા, મજા મજા.
હા ભાના તો મોજ મોજ.
અને તમે ચમ આટલા બધા, તમે તો તમારી ઉંમર જોઈને તો મને એવું લાગે છે કે હવે ઠંડીને તમે ચોક ઠરી જાહો.
હા, આપણે મેળાયો છે હવે. સટકવાનું કરો ન કે આ હલવાઈ જા આપણે.
આ છોકરા શું હ, હું મોદી થઈ હું ને એટલે વહુને શું હ થોડી મારાથી તકલીફ હ, બરાબર.
હા હા
એટલે મને છોકરા એવા વાડે ખાટલો ઢાળી આલ્યો હ, એટલે આપણે હોય હુઈ રહી ગઈ વાડે.
હા, એ તો રાતનું તો ઊંઘું.
અલા આ જોજો,
કોણ આ ડોહાબા તમારા ઘેરથી નતા?
અલા એ મારા ઘેરથી નતા, આ તો મારા ગામનો નાનપણમાં ભાઈબંધ હતો અમારો.
તો
જોજો આ
હા,
તો દેખાતો નહીં હુકા.
એ તો ડોશીમાં આટલામાં ચોક ગયા છે ને પાછા આવશે હમણાં ભા.
હા એવું લાગે હે, ચોક વધારે ખાઈ ગયો હે ને, ડબલે બબલે ચોક આગો પાછો થયો હશે કોઈ.
હોવે. અને આ ચો આ કોળીઓ ચમ લઈને ફરો હંગા?
હું તાર શિયાળો નહીં, આ રાતે લઈને ઊંઘવું પડે તાર.
હોવે. એવું?
તને ચમ હોય ધીમો વધારે આવે હે?
હોવે, આ બાજુ ધુમાડો વધારે આવે.
તાર હાહુ તને વધારે વાલી હે.
એવું ના હોય.
નેઠ હું તો આ ગંગાના ઘેરથી નીકળ્યો છું, નેઠ હલવાઈ ગયો તો નેઠ. આ ગમે તો કોદાળા અવાય નહીં છે. હવળો ફેરો કરે છે પણ હોય હલવાઈ જાય એ તો કહેતા નહીં. ગંગા તો છેડે આવતી નહીં ને મને. પટ્ટી મારે છે ને કે ગંગા છેડે છેડે આવી પાછી છે.
એ ભા ભા ભા, ચમ એકદમ પલટી મારી તમે?
હા હા, જાવું છે ઘરે હવે એટલે કીધું.
ચમ પણ રોકાલ બે દાડા.
ભલે તારી માનો સ્વભાવ કેવો હે એ.
ચમ તમને હવે ખબર પડી?
નેટ છૂટ્યો નેટ.
ચમ તમારા ભેગા નાનપણથી મોટા થયા હો તમે, અને તમને હજુ હવે ખબર પડે કે મારા માન સ્વભાવ આવો હતો એમ?
હા એ સાચી વાત, પણ હું તો આવો પેલા ચો આવી હતી તારમાં.
પણ તમને ખબર હે ચારના આવું થઈ ગયું?
ના
અમારા જાણ ઘર બનતું હતું ને, તને તોકન બેઠા બેઠા ખાતા હતા ને, તે માથા ઉપરથી રોડું પડ્યું હતું.
હા હા રોડ પડી દે.
હોવે, તારનું મગજ જતું રહ્યું.
મને તો આજ જ ખબર પડી તાન.
તો તમે ચમ ઉપડ્યા ફળારાટ?
નેટ છૂટ્યો તારી માથે એ ઘરે.
તે હવે ચો જોવા તાણ? તે ઉભા રહો, આપણી બે પાહા જઈએ વાતો કરશું.
ના ના મારે નહીં આપવું બાબા.
કાઢો પણ મારા હંગાત.
નેટ એક તો છૂટ્યો હો અને ઘેર ડોસી વાટ જોઈ રહી છે.
હા
મારે બાપા આપવું નહીં હો.
પણ મારા જોડે વાત કરજો થોડી.
તારે મારા જોડે મારે નહીં આવવું.
હેડો ભજન ગઈએ આપણી બે.
ના રે ના, મારે હવે ભજન નહીં ગાવું કઈ મારે આપવું નહીં.
હા હું મંજીરા વગાડે.
ના ના મારે.
આ તો પટ્ટીએમ પટ્ટીએ જઈ રહ્યા લાગે, માર માં ચીડે નહીં આવતી ને, નકર મને હમણાં લઈ જા હાલ. હેડ સંજય કે તને મારા જોડે બેસજી. લ્યા તારી. અને હું એ વિચારું કે મારા આ ભાજ્યા એ છૂટ્યા છે રીતના? આ તો બે દાડે તો જબરજસ્ત હલવાના હતા, મારમાં જવા દે એમ તો હતી નહીં. હા મને જોવા દે. લ્યા તારી, આ વળી કોણ આવીને બેઠું બીજું? આમ તો બરોબર છે, આવી બેઠું. માર મન ટાઈમ તો જાય. એક જાત બીજા આયા. હા લે મને ઓટો મારવા દેજે, કોણ આવીને બેઠું બીજું? આ બીજું કોણ આવી ગયું? આ મજા પડી ગઈ. લાવજો હું જાઉં.
અલા ભણવા ભણવા જાય કે નહીં જતો?
ભણવાનું ચાલુ ચાલુ.
હોય ચો આવ્યો તો તું?
આ હોય થઈને નીકળ્યો તો ઓહો ભાઈબંધના તો જ્યો તો.
હે ને? હારું, રોજ ન્યા કરતો હોય તો
ના રોજ રોજ તો હું ને, આ તો અઠવાડિયે બે અઠવાડિયે ચોખ્ખું.
અઠવાડિયે બે દાડે.
ચંબા હારું,
તું ચમ જાગ?
આ ઊંઘ નથી આવતી, મોકલાય લાય ને તાપુ ઘડીક બા જોડે જઈને. ભાઈ તમે ક્યાં ગમના?
તાપો તાપો. આ તો હું અહીંથી નીકળ્યો તો.
અભળ કર, અહીંથી નીકળ્યો તો બેહાડ્યો હો.
હા એવું હે? ના ના બેહો, હારું હારું પણ ના ના સાચી વાત છે, બેહવા દો.
સો બેઠો તાર
આ તો હું અહીંથી નીકળ્યો, તાપણું હળગતું હતું બરાબર, ઠંડી વાતી હતી, ઠંડી જેવી છે તે હું તાપવા દેજે તું.
હા હા ના ના તાપો તમે આખી રાત તાપો, ચો ના પાડી કો તાપો.
આખી રાત રહે તું તાર હોય.
હા એવું હોય ને તો હું ખાટલો આલું હોય.
ના
હા તો તાપો ને તો જીતા આપણે જોયા આ ચીડે લાકડે પડે છે
હા
ના ના લાકડો તો ઘણાય પડે, હું તો તાપું છું,
હો. હા હા તાપી.
હે સંજ્યા, ના હોય તો
હા
ઠંડી બહુ આવે યાર.
પેલું દોડિયું મેલ દે કે હવાર સુધી હેડું જાય.
ચાલશે.
હવ હવ હવાર સુધી તો હેડું જશે.
હુઈ જાઓ, શું કરશો?
ના
શું દોર્યું?
આ દોરીએ તો મમ્મી મેલું. આ તમે તાપો ને યાર.
લાકડાનું દોડ્યું આ તા
તાપું જ છું માર તો, હું યાર માર તો તાપવું જ છે કે.
અંબા ચા મેકું મેલું
નહીં મેલવો ચા.
તે પીવો હાલ.
ના ના હાલ નહીં મેલવો.
એવું ને?
હવ એ તો પછી જો મારી ઈચ્છા થશે ને તો હું અહીંયા આના ઉપર છે ને બે ઈંટો ઊભી કરીને મેલ દે.
સારું સારું. હા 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 બરોબર.
હો બધું બહાર મેલજે, ખાલી અંદર ના મેલ દે તો બસ.
ના ના બધું બહાર જ પડ્યું.
તારે તાપ તાપ તું તાર આમ બેહી જા, હેઠો બેહી જા,
તાપ તો હા હરખી બે ભાઈ,
હા
બેહી જા.
એમ તો પગ દુખ્યા પર.
હા હા બૂટ કાઢીને બેહી જા આમ હરખો
ના ના બૂટ નહીં કાઢવા
હા
તાર.
ચાલશે, એમ તો વાંધો નહીં, હું તો તાપું શાંતિ.
હા આમ શાંતિથી બેસે.
ના ભાઈ તને ઢાઢ ના આપી જુઓ ભાઈ, કેમ કે માર તો તું મહેમાન કહેવાય પુડા.
ના ના મજા આવે યાર તાપવાની મને.
મજા આવે ને?
બસ તાર તાપ તું તાર.
હા ઠંડી ઉડી ગઈ.
હા હા દાણ હારું બા, હું જઉં તાન, તમે બે તાપો હો. હાલ લ્યો, હું જઉં તાન, બેહો.
હો હો જા હુઈ જા શાંતિથી.
હા
હું જો હો મહેમાન.
થોડા લાકડા બાકડા વેણી લાવવા તા કે?
હા, ઘણું છે તાપવાનું. એગારા પડશે પછી પાહું હળગાવું.
આ હમણાં ઓલાઈ જશે થોડી વાર રહીને પાછો.
ના, એ તો પાહું હું હમણાં લાકડા લાવીને હળગાવું.
હા હા, ગઈ તા.
તાપ ઠંડી આવે હે.
ખાઈ બઈને આવ્યો ને?
હવ ખાઈને આવ્યો ભાઈ બંના તો.
એમ ને, બસ તાર બેસ તાર, આપડે હવાર પડી જશે.
હવ સારું ડોશી માતા
હા,
હું જઉં તાણે હવે.
એ ચો જવું? ઓય બેહી જા, બેહી જા. ચો જવાન નહીં હું કીધું.
હમ હમ
હો, જો અભળ
મારી બેટી ડોશી રહી ને બહુ વિચિત્ર લાગે છે, બેહવું પડશે થોડી વાર.
અભળ, જો મારા જોડે કોઈ વાતો કરવા વાળું નહીં, બરોબર?
હા હા હા
તું આવ્યો તાર પેલો ભા બેઠો હતો, તું ના આવ્યો હોત ને, તું ના આવ્યો હોત તો પેલો ના જતો, બરોબર?
બરાબર. હા હા
હવે એ મને લાગે જતો રહ્યો, બરોબર? એટલે હવે તને જવા નહીં મળે, બરોબર? એટલે તું હે ને ખસતો નહીં, નકા આ છૂટું આવશે.
હા, વાગશે વાગશે.
બાકી હું હે ને તાકોડી હું ખાલી આમથી આમ ભમાઈ નાખું ને એટલે સીધું હે ને ટોગાવાળી આવે. એટલે હે ને શાંતિથી બેઠો બેઠો તાપ બોલ્યા વગર. શું કીધું? હજી તો પેલું દોડ્યું હળગાવાનું મોટું બધું.
બા
હા
ઓ બા, સારું તને તમે લાકડા કાપો તો હું તાપું બેઠો બેઠો.
હા, બોલ કવાણ વાપરું હું બેરી નહીં. ચોથી લાકડા, ચો લાકડા કાપું છે ના કાપું?
હા, તાપવા માટે.
કાપવાની જરૂર નહીં. જો આપણે મારા છોકરાએ કાપીને જ મેલ્યા મારા માટે સ્પેશિયલ, કેમ કે મારે હોય બહાર ઊંઘવાનું હોય ને એટલે ખાલી લઈને અમે નાખવાના જ હોય.
એવું? હા
જો આ હોટીઓ લાય, આ હોટીઓ લાય થોડી.
બરાબર.
હા, એ હોટીઓ લાય, એ તાક થોડું હળગતો આવતી.
હું તો મહેમાન કેવો,
હા, તું તાપ, તું માર જો બેસ ખાલી. એ તને કોઈ એ આજકાલનું કોક ભજન કોક ગીત કોક આવડે તને?
મને તો કોઈ આવડતું નહીં.
ગા કે થોડો ટાઈમ પાસ થાય આપણા બેનું.
હે ડોશીમાં પેલું ભૂંડ.
હું હા, હું હ ચો હા હા, ચો જો. અલે એ ઉભો રે, ઉભો રે, આ તો નાખો.